નમસ્કાર, હું રાજેશ બારિયા, સીએન ફાઇન આર્ટ કોલેજમાં એપ્લાઇડમાં છું. આપ જોઈ રહ્યા છો, આજે એ ચોવીસથી સત્યાવીસ તારીખ સુધી, આજે છેલ્લો દિવસ છે, એ એન્યુઅલ ડિસ્પ્લે થઈ રહ્યું છે અને સુંદર મજાનું બધા આયોજન કર્યું છે. એમાં મારા પ્રિન્સિપાલ જીતુભાઈ ઓઘાણી, અર્થ અને એમની ટીમ બહુ સુંદર આયોજન કર્યું અને બીજા મિત્રો, એમની ટીમ, એમની દ્વારા બાળકોને પણ સરસ રીતે કામ લીધું છે. બે દિવસ ડાન્સને એ બધા પ્રોગ્રામ પ્લસ બધામાં દરેક ક્લાસમાં પોતપોતાના ક્લાસમાં એન્યુઅલ ડિસ્પ્લે કર્યું છે. બધાએ પોતપોતાની ક્રિએટિવિટી બતાવી છે. હમણાં આપણે જોયું હશે એમ ચોવીસ તારીખે એકસો અગિયાર વર્ષ સીએન વિદ્યાવિહારના પૂરા થયા, એમાં પણ બહુ જ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. એટલે સીએનમાં એક ખુશીનો માહોલ ચાલી રહ્યો છે. એમાં અમે આ ચોવીસથી સત્યાવીસ તારીખ સુધી અમે પણ આ આયોજન કર્યું અને અમારી ટીમ દ્વારા સતત પ્રયત્ન રહ્યો છે. બહુ જ બધા લોકોએ એને નિહાળ્યું છે. કલાપ્રેમીઓ બધા આવ્યા છે, જાણીતા કલાકારોએ પણ વિઝિટ લીધેલી. એટલે કહેવાનો મતલબ કે એક સુંદર માહોલ ઊભો થયો છે અને દર વર્ષે આવું આયોજન થતું રહે છે. અને અમે પ્રિન્સિપલનો આભાર માનીએ છીએ, અમારા સ્ટાફ મિત્રોનો આભાર માનીએ છીએ અને નિયામક શ્રી વૈશાલીબેન શાહનો પણ આભાર માનીએ છીએ. Thank you very much.